Gopal પ્રભુ શ્રી gopallal સ્વરૂપામૃતમાંથી હરદેરામનો પ્રસંગ. હરદેરામ ઠાકોરજીને પૂછે છે, આપણે એટલું જ લઈશું કે પ્રશ્ન પૂછે છે કે જીવને સંસાર ભય સુલભતાથી કેમ મટે અને કયા સાધનથી જીવનું પુનરાગમન છૂટે? તો રાજ કૃપા કીજે, તે જાણીને જીવ કૃતાર્થ થાય. એટલે સવાલ બહુ જ સરસ છે, આપણા બધા વતી પૂછે છે હરદેરામ કે આ સંસાર ભય કેવી રીતે સુલભતાથી મટી જાય અને પુનરાગમન આવવા જવાનું ભૂતલ પર કેવી રીતે છૂટે, એ કૃપા કરીને સમજાવો. એ પ્રભુજી મુસ્કુરાઈને કહે છે, અરે પંડિત, તું બાળક જેવી વાત કરી છે. બાળક પોતાના માતા પિતાને પૂછે છે મારું લાલન પાલન કોણ કરશે, તો માતા પિતા તેના સંદેહને કેમ મટાડે? પંડિત થઈને આવો પ્રશ્ન કેમ પૂછ્યો? પંડિત પ્રભુજીની વાત સાંભળીને નમ્ર ભાવે બોલ્યો, જે રાજ મહારાજા, હું શું પ્રશ્ન કરી શકું? આપની આગળ જે સંદેહ થયો હતો તે કહ્યો. તો રાજ, જીવ સદા તો જીવ કહેવાય, આપ તો સાક્ષાત ઈશ્વર છો, ઈશ્વર. પછી જીવનું સામર્થ્ય આપની પાસે કેટલું ગણાય? એ ઠાકોરજી મન મન મુસ્કુરાતા જવાબ આપે છે, હરદેરામ, જીવમાં મોટો શત્રુ સંદેહ છે. અર્જુનનો સર્વ સંદેહ મટાડવા ભગવાને ગીતા કહી. જ્યારે ભગવાને અનન્ય શરણાગતિનું રહસ્ય પ્રગટ કરીને સમજાવ્યું ત્યારે અર્જુનનો સર્વ સંદેહ નિવૃત્ત થયો. સંદેહ નિવૃત્ત થતાં જ પ્રભુજીની અનન્ય શરણાગતિ સ્વીકારીને યુદ્ધ કરવા તૈયાર થયો. જ્યાં સુધી સંદેહ હતો ત્યાં સુધી વિષાદ મટ્યો જ નહીં, કારણ કે ત્યાં સુધી તે સસાધન હતો, એટલે કે ત્યારે એને સાધન હતું. અને જ્યારે અનન્ય શરણાગતિ સ્વીકારી ત્યારે એ નિસાધન બની ગયો. ત્યારે તેનો સંસાર ભય સર્વ મટી ગયો અને પ્રભુએ પોતાનો ભક્ત જાણીને સર્વ કાર્ય કર્યું. એટલે કે જ્યારે સર્વ સમર્પણ નિસાધનતા આવે ત્યારે પછી ઠાકોરજી એની સંભાળ લે છે. પણ પ્રભુજીએ કહ્યું, પંડિત, પ્રાકૃતિક દેહ ધારણ કરવાથી જીવને સુખ દુઃખની પ્રાપ્તિ થાય છે. તે ભોગવવા માટે તેનો કોઈ ભાગીદાર બની શકતો નથી. એટલે કે આપણે જ આપણા દુઃખ અને સુખ ભોગવવાના હોય છે, બીજું કોઈ ભોગવતું નથી. સુખની સીમામાં રહેનારો જીવ દુઃખની પ્રાપ્તિ કરે છે. કેમ કે સુખ અને દુઃખ તો એકાબીજાની સિક્કાની બે બાજુ છે ને. કાં તો સુખ લાગે તો દુઃખ પણ લાગે, એવું અહીંયા આપણને સમજાવે છે. તે સ્વયં ભોગવવું પડે છે, તેમાં મિથ્યા આશ્વાસન પણ કાંઈ કામમાં આવતું નથી. દુઃખ દુઃખ જ હોય છે, જેમાં લેશ માત્ર શાંતિનો અનુભવ જીવને થતો નથી.
એટલે કે દુઃખમાં કોઈ પણ પ્રકારનું આશ્વાસન નહીં, એ ભોગવવું જ પડે. દુઃખ જે લાગ્યું હોય એ ભોગવે જ છૂટકો, એમ આપણને ઠાકોરજી સમજાવે છે. પણ જે જીવ જ્યારે ભગવદ્ ગુષ્ટ આશ્રય કરીને રહે ત્યારે તેને દુઃખ પણ સુખના સાધનરૂપ બની જાય છે અને તેમાં પણ નિજ ઈચ્છા માનીને રહે તો સુખ, શાંતિ અને આનંદનો અનુભવ કરે છે. એટલે કે જ્યારે ઠાકોરજી જ કરે છે બધું, અને જેમ ઠાકોરજીની ઈચ્છા, એમાં પણ ઠાકોરજીના વિચારો હોય અને ઠાકોરજીનું સાનિધ્ય હોય અને ઠાકોરજીની સાથે આપણે સમર્પણ કર્યું હોય ઠાકોરજીને, તો પછી એ દુઃખ એટલું બધું લાગતું નથી. દુઃખ તો લાગે પણ એટલું બધું ન લાગે જ્યારે આપણે સમર્પણ ભાવ વગર આપણે દુઃખ ભોગવવું પડે, એવું અહીંયા સમજાવે છે. પ્રાકૃતિક પ્રકૃતિ તેની બદલાઈ જાય છે. કોની? જ્યારે સર્વ સમર્પણ કરીએ ત્યારે સ્વભાવ શુદ્ધ થઈ જાય છે, જેથી તે પરમાનંદની પ્રાપ્તિ કરી શકે છે. જન્મ મરણના આવાગમનથી છૂટવાનો માત્ર એક સરળ, એટલે કે હવે જે પ્રશ્ન છે ને એનો અહીંયા આટલા ફકરાથી હવે છેલ્લે જવાબ આપે છે કે જન્મ મરણના આવાગમનથી છૂટવાનો માત્ર એક સરળ માર્ગ તો ભગવદ અનન્ય શરણાગતિનો જ છે. બાકી બધી વિડંબણા છે જે માયાજનિત છે, માયાજનિત જે પ્રાકૃત છે. એટલે જે ઠાકોરજીની શરણાગતિ જે થાય છે, ઠાકોરજી કરે છે, એક એવું મગજમાં લેવાથી આપણને એક રીતે આપણે સ્વીકારી શકીએ, સ્વીકારવાનો ભાવ આવી જાય પછી તો ધીરે ધીરે સહેલું થઈ જાય. એમ આપણને ઠાકોરજી કહે છે કે બાકી બધી તો વિડંબણા છે, માયા છે. કેમ કે માયા નો સમજાય ને તો પછી હજી આપણે એમાં ને એમાં રચ્યા પચ્યા રહીએ, અને માયા છે એમ સમજણ પડે, સમર્પણ આવ્યા પછી માયા છે એ સમજણ પડી જાય અને આપણે એમાં ફસાઈએ નહીં, એમ આપણને અહીંયા ઠાકોરજી કહે છે. હજી આગળ સમજાય છે કે પંડિત, અમારા પુષ્ટિ માર્ગમાં સમર્પણ ભાવથી જીવ જ્યારે નિસાધન બનીને ભગવત શરણ અનન્ય ભાવથી સ્વીકારે છે ત્યારે તેનો સંસાર ભય સર્વથા નાશ પામે છે. એટલે આ સીધો જવાબ હવે આવે છે કે સર્વ સમર્પણ કરીએ ત્યારે ભય નાશ પામે. અનન્ય ભાવથી પ્રેમપૂર્વક સમર્પણ ભક્તિનો સર્વ પ્રકાર જાણીને ભજનાનંદના રસને પ્રાપ્ત કરે છે. પોતપોતાનું તન મન ધન સર્વ સમર્પણ કરીને અહમતા મમતાને નો જે ભાવ છે તે પ્રભુના શરણમાં ધરી દે છે. એટલે કે બધું સર્વ સમર્પણ. આપણે જે સત્સંગ કરીએ છીએ એ પણ ઠાકોરજીના ચરણમાં સર્વ સમર્પણ. એટલે કે પછી તો આપણે કાંઈ આપણે જોતું નથી, આપણે શું જોઈએ? માત્ર ઠાકોરજીની પ્રસન્નતા, બીજું કાંઈ નથી જોતું, એ જ સર્વ સમર્પણ તે પ્રભુના શરણમાં ધરી દે છે. ત્યારે તેને અભયપદની પ્રાપ્તિ થતાં પુનરાગમન છૂટી જાય છે. તે સર્વ એક દ્રઢ આશ્રય વિશ્વાસથી પ્રાપ્ત થાય છે. પછી હરદેરામનો સર્વ સંદેહ દૂર થયો. એટલે આ તો હરદેરામ નિમિત્ત છે, પ્રશ્ન ઉપજાવવાવાળા પણ ઠાકોરજી જ ને જવાબ પણ ઠાકોરજી જ આપે છે. કેમ? આપણા બધા જીવો માટે, આપણા બધા જીવોના જેવો જ સવાલ છે, આપણા મનમાં આવતો હોય એવો જ સવાલ છે જે આપણને અહીંયા જવાબ આપે છે. આ હતું સ્વરૂપામૃતમાંથી પાના નંબર 124. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. એટલે આટલું જ બોલીને મારી વાણીને વિરામ, નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.